સુરતમાં અતિ બિરલા ફર્ટિલિટી અને આઈવીએફ ક્લિનિક્સની શરૂઆત બિરલા હેલ્થકેર અમદાવાદ અને સુરતમાં તેના અતિ બિરલા ફર્ટિલિટી અને આઈવીએફ ક્લિનિક્સની ભવ્ય શરૂઆત કરવામાં આવી બિરલા હેલ્થકેર અમદાવાદ અને સુરતમાં તેના અતિ બિરલા ફર્ટિલિટી અને આઈવીએફ ક્લિનિક્સની ભવ્ય શરૂઆત કરાઈ છે બિરલા ફર્ટિલિટી એન્ડ આઈવીએફ રૂપિયા પાંચસો કરોડથી વધુના રોકાણ સાથે બે હજાર સત્યાવીસ સુધીમાં એકસો ક્લિનિક સુધી તેની ફૂટપ્રિન્ટ વિસ્તારવાની યોજના ધરાવે છે બિરલા ફર્ટિલિટી અને આઈવીએફ યુએસડી ટુ પોઈન્ટ નાઇન બિલિયનના તેમના રાષ્ટ્રીય પદચિન્હને વિસ્તૃત કરીને અમદાવાદના સીજી રોડ ખાતે અને સુરતના એલપી સવાણી રોડ અડાજણ ખાતે પ્રજનન ક્ષમતા અને આઈવીએફ ક્લિનિક્સ શરૂ કર્યા છે ચાર વર્ષના ટૂંકા વ્યાપક ગાળામાં બિરલા ફર્ટિલિટી એન્ડ આઈવીએફે સમગ્ર ભારતમાં દિલ્હી ગુરુગ્રામ રેવાડી નોઈડા જયપુર ચંદીગઢ લખનઉ વારાણસી ગોરખપુર પ્રયાગરાજ મેરઠ પટના રાયપુર કોલકાતા અને હાવડા ભુવનેશ્વર અને કટક અને ગુવાહાટીમાં છવ્વીસ ક્લિનિક્સ શરૂ કર્યા છે ઉચ્ચ ગુણવત્તાવાળી આરોગ્ય સંભાળ પહોંચાડવાના પચાસ વર્ષથી વધુ સમયના વારસા સાથે સી કે બિરલા ગ્રુપ હાલમાં કોલકાતા જયપુર ગુરુગ્રામ અને દિલ્હીમાં હોસ્પિટલો ધરાવે છે અત્યાધુનિક મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજી દ્વારા સમર્પિત સમર્થિત આ હોસ્પિટલોએ છેલ્લા પાંચ દાયકાઓમાં ભારતના આરોગ્ય સંભાળ લેન્ડસ્કેપમાં અનેક પહેલો પહેલ કરી છે અને ઘણા સીમાચિહ્નો સ્થાપિત કર્યા છે આ પ્રસંગે બિરલા ફર્ટિલિટી એન્ડ આઈવીએફના હેડ ઓફ બ્રાન્ડ માર્કેટિંગ યામા રંજને ડોક્ટર વિવેક પી કક્કડ ડૉક્ટર આશિતા જૈન ઉપસ્થિત રહ્યા હતા સંજીવ રાજપૂત जैसे आप सबको पता है कि बिल्ला फर्टिलिटी आई वी एफ अब सूरत और अहमदाबाद दोनों जगह लॉन्च हो चुका है और लॉन्च करने का रीज़न या जो कंपनी का मोटिव है वो मिशन यही है कि हम हर पेशेंट को एक कंपैशनेट अप्रोच प्रोवाइड कर सकें बिकॉज इनफर्टिलिटी एक बहुत इमोशनल जर्नी होती है सबके लिए उसमें फिजिकली इमोशनली दोनों सपोर्ट बहुत ज़रूरी होता है प्लस फाइनेंशियल इन सभी चीज़ों को ध्यान में रखते हुए बिल्ला फर्टिलिटी एंड आई एक बहुत अफोर्डेबल प्लेटफॉर्म है बहुत अप्रोचेबल uh, है इजीली अप्रोचेबल है और आपको वहाँ पे जो एनवायरनमेंट मिलेगा वो भी बहुत कंफर्टेबल मिलेगा जिससे आप अपनी इनफर्टिलिटी फर्टिलिटी जर्नी को बहुत स्मूथली प्रोसीड uh, कर सकते हैं वेन इट कम्स टू फाइनेंशियल ऑल्सो बहुत अफोर्डेबल हमारी प्राइजिंग है जिसमें सब टेक्निक्स इंक्लूडिंग है और हम वो बहुत ट्रांसपेरेंसी के साथ पेशेंट को समझाते हैं पेशेंट को हर चीज़ का एक डिटेल एट अ टाइम ऑफ कंसल्टेशन मिलता है सो so दैट उसको बाद में ये फील नहीं हो कि हमें जो समझाया गया था और उससे जो कॉस्टिंग आया वो बहुत क्योंकि ये जनरली पेशेंट्स के माइंड में सबसे ज़्यादा सेटबैक इसी का होता है कि हमने जब स्टार्ट किया तो अमाउंट ये था और जब हम ख़त्म करने पे आए तो अमाउंट चेंज हो गया वो आपको कभी भी नहीं मिलेगा क्योंकि हम ऑन द वेरी फर्स्ट डे जब हम पेशेंट को ट्रीटमेंट ऑप्शन समझाते हैं उसी के साथ में उनको कॉस्टिंग भी इन डिटेल समझाया जाता है कि सो दैट दे अंडरस्टैंड कि जब वो जर्नी स्टार्ट कर रहे हैं तो थ्रू ऑफ़ द जर्नी उनका कॉस्टिंग क्या रहेगा और किस चीज़ का, हो तो तो चीज का होगा क्या टेक्निक यूज की जाएंगी उसमें क्या इंक्लूडिंग है और प्लस क्या एक्सक्लूडिंग है जिसका उनको एक्स्ट्रा पे करना रहता है तो वो एक ट्रांसपरेंसी बहुत पेशेंट को बहुत ईजीली मिलती है प्लस Uh, जो बिर्ला uh, फर्टिलिटी है वहाँ पे आपको बहुत वर्ल्ड क्लास फैसिलिटी इन एवरीथिंग, वेदर इट इज द मशीनरी द टेक्निक्स डॉक्टर्स टीम एवरीथिंग इज वेरी वर्ल्ड क्लास वेरी वेल एक्सपीरियंस डॉक्टर्स इन दिस फील्ड तो वो ट्रीटमेंट उनका कहीं भी कॉम्प्रोमाइज़ नहीं होगा सो दैट दे गेट द बेस्ट सक्सेस रेट इन द फील्ड ऑफ आई

એના પછી સેકન્ડ સ્ટેપમાં બંનેના બ્લડ ટેસ્ટ કરાવવામાં આવે છે કે કોઈ આપણા બ્લડના રિપોર્ટમાં લીવર છે કિડની છે થાઇરોઇડ છે પ્રોલેક્ટિન છે એમાં કોઈ ઇશ્યુ છે કે નહીં એ ચેક કરવામાં આવે છે જ્યારે બધું બરોબર હોય છે ત્યારે માસિકના બીજા દિવસથી આની ટ્રીટમેન્ટ જનરલી ચાલુ થતી હોય છે પીરિયડના સેકન્ડ ડેથી અમે ઇન્જેક્શન આપીએ છીએ એ ઇન્જેક્શનને કહેવાય છે ગોનેડ કે જે આપણી બોડીની અંદરની સેમ હોર્મોન હોય જ છે બટ એ આપણે બાર થી થોડા વધારે ડોઝમાં આપીએ છીએ અને થોડા વધુ પ્રોલોંગેશન માં આપીએ છીએ પાંચ કે છ દિવસ આપ્યા પછી અમે પાછું સોનોગ્રાફી માં ચેક કરીએ છીએ ફિમેલ ને કે આજે ગોનેટ્રોપિક નો રિસ્પોન્સ કેટલો મળેલો છે એમના બોડી ના રિસ્પોન્સ ના અકોર્ડિંગ એ ડોઝ ક્યારે વધારવો પડે ક્યારે ડોઝ ઘટાડવો પડે અને કહેવાય પર્સનલાઇઝ ટ્રીટમેન્ટ એ મુજબ એમનો ડોઝ ચેક કરી પછી બીજું એક ઇન્જેક્શન એડ કરીએ છીએ જેને કહેવાય છે એન્ટાગોનિસ્ટ કે જેના કારણે જે એક મોટા થાય છે પણ એ શરીરની અંદર પોતાની રીતે ફૂટી ના જાય જનરલી આ બંને ઇન્જેક્શન પછી નવ દિવસ સુધી ટોટલ ચાલુ રહીએ છે અને અગિયારમા દિવસે અમે છે એ એગને પિકઅપ કરીએ છીએ એક પિકઅપની પ્રોસેસ છે એ આપણે નોર્મલ બ્લડ કલેક્શનની પ્રોસેસ જોડે આપણે કામ કરી શકીએ બટ એ જેમ સોનોગ્રાફી થતી હોય છે એક્ઝેક્ટલી એ સોનોગ્રાફીની રીતે

કહીએ છીએ કે તમે સીમેન્ટ સેમ્પલ આપો તો જેમાંથી જે બેસ્ટ સ્પમ મળે અને જે એગ હોય કરીએ છીએ અમારી પાસે કલ્ચર મીડિયા રાખ્યું હોય એમાં એગને મૂકી દઈએ અને પ્રોસેસ સ્પમને મૂકી દઈએ તો જે સ્પમ છે એ પોતાની જાતે એગને પિનિટ્રેટ કરે આને કહેવાય કન્વેન્શનલ આઈવીએફ આમાં આપણે એક એડની સામે ઓન એ લેવરેજ એક લાખ મોટા જ પંપ જોતા જોઈએ છીએ જે સેકન્ડ પ્રોસેસ છે એને કહેવાય આઈસીએસઆઈ કે ઇક્સી તો એનું નામ જ સજેસ્ટ કરે છે ઇન્ટ્રા સાયટોપ્લાસ્મિક સ્પમ ઇન્જેક્શન જેટલા બી સ્પમ હોય ટ્વેન્ટી મિલિયન હોય વન મિલિયન હોય પંદર સ્પમ હોય વીસ સ્પમ હોય તો જેટલા બી એગ મળ્યા છે એમાંથી અમે જે મિલિયન મિલિયન કે જેટલા એમાંથી અમે બેસ્ટ શોધીએ છીએ માઇક્રોસ્કોપમાં એ માઇક્રોસ્કોપ હોય ફોર હંડ્રેડ ટાઈન મેગ્નિફિકેશનની અંદર આપણને સ્પોમ્પ દેખાય એમાંથી બેસ્ટ સ્પો ચૂઝ કરીએ અને એને ઇન્જેક્ટ કરીએ એગની અંદર તો આમાં અમને એક એગની સામે એક સ્પોમ્પની જરૂરિયાત પડેલી હોય છે પછી જે આપણે બંનેને જે મિક્સિંગ કર્યું પછી જે એક્ઝેક્ટ બોડીની ફેલોપીયન ટ્યુબનું એટમોસ્ફિયર હોય છે ફેલોપીયન ટ્યુબમાં આપણે જોઈએ તો કેવું એટમોસ્ફિયર હોય કે પાંચથી છ ટકા કાર્બન ડાયોક્સાઇડનું કોન્સન્ટ્રેશન હોય પાંચથી છ ટકા ઓક્સિજનનું કોન્સન્ટ્રેશન હોય આપણી નેચરલ એર જેવું કોન્સન્ટ્રેશન હોતું નથી તો આવું એટમોસ્ફેર મેન્ટેન કરવા માટેના ઇન્ક્યુબેટર્સ હોય છે તો એ ઇન્ક્યુબેટર્સની અંદર આ એમ જે આપણે એગ અને પમને ફર્ટિલાઇઝ કરીને મૂક્યા છે એમાં મૂકી દઈએ છીએ પાંચ દિવસ સુધી આ જે બંને મિક્સ થઈને ગ્રો થાય છે ત્યારે આપણી પાસે જે એમ્બ્રિયો બને છે એને આપણે કહેવાય છે બ્લાસ્ટોસિસ્ટ આ બ્લાસ્ટોસિસ્ટને અમે પાછું ગર્ભાશયમાં અંદર મૂકીએ છીએ જ્યારે બી આપણે એક કે બે બ્લાસ્ટોસિસ્ટને ગર્ભાશયમાં અંદર મૂકતા હોઈએ તો ઓને એવરેજ સક્સેસ રેટ ઇઝ અરાઉન્ડ સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ એમાં રહેતો My name is Yama. I head brand marketing at Bindapat Lithium Ideas. बिरला फर्टिलिटी एंड आई वी एफ सी के बिड़ला ग्रुप का पार्ट है सीके बिड़ला ग्रुप जो कि डेढ़ सौ साल से देश बना रहा है इट्स इन द प्रोसेस ऑफ नेशन बिल्डिंग एंड इसी वजह से इसी उद्देश्य से इट वेंचर फर्टिलिटी एंड आईवीएफ स्पेस ऑल्सो बिकॉज एज दीक की तीन लाख पर ईयर तीन लाख साइटिस ईयरिटी चल रहे हैं एंड करीबन तीन करोड़ भारतवासी हैं जो की सब फर्टिलिटी या इन से ग्रसित तो आप समझ और उनमें से सिर्फ एक परसेंट अभी मेडिकल इंटरवेंशन ले रहे हैं कुछ भी ट्रीटमेंट के लिए सामने आ रहे हैं क्योंकि बहुत धारणाएं हैं बहुत अवेयरनेस की कमी है अफोर्डेबल नहीं है काफी एक्सपेंसिव है ये ट्रीटमेंट लोगों की लोगों को ये धारणा है तो इस सब चीजों को ब्रेक करने के लिए ये करने के लिए जगह जगह कोने कोने में इनफर्टिलिटी का ट्रीटमेंट लोगों को मिल सके उसके लिए उन्हें बड़े शहरों में ना आना पड़े क्योंकि काफी तकलीफ होती है कॉमन आदमी को एक दूसरे शहर जाना वहां पे रहना और ये ट्रीटमेंट में आपको कई बार आना जाना पड़ता है अपने सेंटर पे तो ये इंश्योर करना कि एक्सेसिबल रहे आपके लिए ट्रीटमेंट वो हमारा सबसे बड़ा उद्देश्य था और उसी उद्देश्य से हम इस फील्ड में आए हैं हमारा मोटो है ऑल हार्ट ऑल साइंस का साइंस हमारा वर्ल्ड क्लास है उसमें कोई दो राय नहीं रहेगी क्योंकि हम बिरला परिवार से आते हैं तो साइंस तो जो आपको वर्ल्ड में कहीं पर तो भी मिलता है वो आपको यहाँ मिलेगा बट उसके अलावा हार्ट जो कि बहुत ज्यादा मिसिंग है इस सेगमेंट से आपके आपके ऊपर नीचे जो जो इमोशंस के उतार चढ़ाव होते हैं वो कोई नहीं समझता आपको जिस तरीके से ट्रीट किया जाता है आप बस एक सेंटर में आते हैं आप एक नंबर की तरह वहां पे रहते हैं आप आपको एक नंबर प्रॉमिस होता है प्राइस प्रॉमिस होता है बस यही सब चीजें चलती रहती हैं और उसमें हर जगह आपको धोखा मिलता है बट उसके अलावा आपके अपने इमोशंस कैसे चल रहे हैं जब आपका आई वी साइकिल फेल होता है तो आप किन चीज़ों से गुजरते हैं ये सब चीज़ें समझ के लोगों को समझाना और उन, उनके साथ इस जर्नी में रहना उनके एक पार्टनर की तरह रहना ये हमारा उद्देश्य है और इसी उद्देश्य से हम आगे बढ़ते रहेंगे गुजरात में गुजरात हमारे लिए बहुत ही इंपॉर्टेंट मार्केट है एंड वी विल एक्सपैंड इन दिस मार्केट इन द टाइम्स टू कम